ભારતીય જનતા પાર્ટીની દિલ્હીમાં જીત થતાં ભાભરમાં વિજય ઉત્સવ મનાવાયો. ભાભરમાં ભાજપ શહેર અને તાલુકાના આગેવાનો, કાર્યકરો દ્વારા દિલ્હી વિધાનસભાની ચૂંટણીમાં ભારતીય જનતા પાર્ટીને સ્પષ્ટ બહુમતી મળતા ભાભર વાવ સર્કલ પર ફટાકડા ફોડીને, મીઠાઈ વહેંચીને વિજય ઉત્સવ મનાવાયો હતો.
સૌ પ્રથમ તો દિલ્હીની જનતાને ખૂબ ખૂબ અભિનંદન પાઠવીએ છીએ. છેલ્લા 27 વર્ષથી ત્યાં ભારતીય જનતા પાર્ટીનું શાસન ન હતું. આ વખતે પૂર્ણ બહુમત સાથે દિલ્હીની જનતાએ ભારતીય જનતા પાર્ટી, નરેન્દ્રભાઈ મોદી અને અમિતભાઈ શાહ ઉપર વિશ્વાસ મૂકી અને દિલ્હીની અંદર ભારતીય જનતા પાર્ટીની સરકાર રચી છે. કેજરીવાલનો અંત અહંકાર, ભ્રષ્ટાચાર કે દિલ્હીની જનતાએ કેજરીવાલના ભ્રષ્ટાચારને સ્વીકાર્યો નથી, કેજરીવાલના અહંકારને સ્વીકાર્યો નથી અને દિલ્હીની જનતાએ કોંગ્રેસના સુપડા સાફ કરી નાખ્યા છે. આના ઉપરથી એ સાબિત થાય છે કે જ્યારે જ્યારે ભ્રષ્ટાચાર થાય ત્યારે જનતા સહન કરતી નથી અને કેજરીવાલને જડ મૂળથી ઉખાડીને દિલ્હીની જનતાએ ફેંકી દીધા છે. કેજરીવાલ ખુદ હાર્યા, એમના મનીષ સિસોદિયા એ પણ હાર્યા. એમનો જે લીકરકાંડ હતો એ એને જનતાએ ઠુકરાવી દીધો છે અને ભારતીય જનતા પાર્ટીમાં અને નરેન્દ્રભાઈ મોદીમાં વિશ્વાસ મૂકી ભારતીય જનતા પાર્ટીનું કમર ત્યાં સરકાર બની છે. ત્યારે ભાભર શહેર અને ભારતીય જનતા પાર્ટીના ભાભર તાલુકાના સૌ કાર્યકર્તાઓ આજે જશ્ન મનાઈ રહ્યા છે. ફરીથી એક વખત દિલ્હીની જનતાને ખૂબ ખૂબ અભિનંદન. ભારતીય જનતા પાર્ટીના સૌ કાર્યકર્તાઓને ખૂબ ખૂબ અભિનંદન. ભારત માતા કી જય.
આપણા દેશની રાજધાનીની વિધાનસભાની ચૂંટણીઓમાં 70માંથી 48 સીટો મેળવી અને ભારતીય જનતા પાર્ટીએ સ્પષ્ટ બહુમતી મેળવી જંગી જીત મેળવી છે. એ પ્રસંગે આજે ભાભર શહેર અને ભાભર તાલુકાના કાર્યકરો દ્વારા અહીં જીતનું જશ્ન મનાવવામાં આવ્યો. ફટાકડા ફોડી, મીઠાઈ વેચી અને એકબીજાનું મોઢું મીઠું કરી અને આ જ્વલંત વિજયનું ઉજવણી કરવામાં આવી.
ભારત માતા કી જય. આજે ભારત રાષ્ટ્રનું જે રાજધાની દિલ્હી અને દિલ્હી કેન્દ્ર શાસિત રાજ્યની અંદર 27 27 વર્ષના આમ આદમી પાર્ટીના શાસને જડ મૂળમાંથી ઉખેડી નાખ્યો અને કોંગ્રેસનો તો બિલકુલ સફાયો થઈ ગયો, 0%. ત્રણ ટર્મથી ત્યાં કોંગ્રેસને એક પણ સીટ આવતી નથી. એવા આપણા ભારત દેશના વડાપ્રધાન આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબનામાં એમાં સંપૂર્ણ જનતાએ વિશ્વાસ મૂક્યો છે. આપણા જેપી નડ્ડાજી, આપણા ગૃહપ્રધાન આદરણીય અમિતસિંહ શાહજી, એમના નેતૃત્વમાં દિલ્હીની અંદર 48 સીટો મેળવીને ભવ્ય વિજય મેળવ્યો છે. ત્યારે સમગ્ર ભારત રાષ્ટ્રની અંદર એનો જશ્ન મનાઈ રહ્યા છે. ત્યારે એના ભાગરૂપે અમે ભાભર તાલુકો ભારતીય જનતા પાર્ટી અને ભાભર શહેર ભારતીય જનતા પાર્ટીના તમામ આગેવાનો, અમારા ધારાસભ્ય આદરણીય સ્વરૂપજી ઠાકોર સાહેબના નેતૃત્વમાં બંને શહેર અને તાલુકાના તમામ મંડળના તમામ કાર્યકર્તાઓ આજે હરખભેર આજે જશ્ન મનાવી રહ્યા છે. એનો અમને જશ્ન છે, આનંદ છે. અને આવનાર સમયમાં સાહેબ, દિલ્હીથી ત્યાં શરૂઆત થઈ રહી છે ત્યારે આપણા ભારતીય જનતા પાર્ટીના આપણા સૌના લોકપ્રિય વડાપ્રધાન આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબના હાથ મજબૂત કરવાના છે અને ટૂંક સમયમાં આવનાર સમયમાં પણ દિલ્હીના પડઘો આ સ્વરાજની ચૂંટણીમાં પડશે એવો અમને વિશ્વાસ છે. અને ભાભર શહેર અને તાલુકો નરેન્દ્ર મોદી સાહેબ અને ભારતીય જનતા પાર્ટીના તમામ શ્રેષ્ઠ નેતૃત્વને ખૂબ ખૂબ અભિનંદન આપે છે. ભારત માતા કી જય, વંદે.
ની અંદર ભારતીય જનતા પાર્ટીનું કમળ ખૂબ સોળે કલાએ ખીલી અને 48 સીટો મેળવી ભવ્ય જીત મેળવવા બદલ અમે આજે ભાભર તાલુકો, ભાભર શહેર ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ, પરિવાર આજે હર ઉલ્લાસ મેળવી રહ્યા છીએ અને નરેન્દ્રભાઈ મોદી સાહેબના હાથ મજબૂત કરવા માટે એક શ્વાસે એક અવાજે કમળ જીતેગા, કમળ જીતેગા અવાજના નારા સાથે આજે વિજય દિલ્હીની અંદર ખૂબ જબરદસ્ત વિજય મેળવી અને કોંગ્રેસનો સફાયો કર્યો છે અને ભવ્ય જીત મેળવી છે. એ બદલ અમે સૌ સાથે મળી, કાર્યકર્તાઓ સાથે મળી અને આજે ભાભર તાલુકા અને શહેરે ઉજવણી કરી રહ્યા છીએ.
ભારત માતા કી.